vadodara શહેરમાં હરણી સંગમ સોસાયટી ખાતે કુંવરબાઈનું મામેરું આખ્યાનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં હરણી સંગમ સોસાયટી ખાતે ચતુર પંડિત શ્રી વિષ્ણુનારાયણ ભાતખંડેજી ભારતીય સંગીત શાસ્ત્રીની જન્મજયંતિ અવસરે ગુજરાતની પ્રાચીન અને અદ્વિતીય માણ આખ્યાન પરંપરાનો એક વિશિષ્ટ ભક્તિસભર કાર્યક્રમ હરણી સંગમ સોસાયટી ખાતે યોજવામાં આવ્યો હતો, જે આખ્યાનકાર શ્રી મયંક ધાર્મિકલાલ પંડ્યા અને શ્રી પ્રદ્યુમન ધાર્મિકલાલ પંડ્યા દ્વારા મહાકવિ આખ્યાનકાર માણભટ્ટ શ્રી પ્રેમાનંદ રચિત ભક્ત કવિ નરસિંહ મહેતાના જીવન કવન પર આધારિત કુંવરબાઈનું મામેરું આખ્યાન રજૂ કરવામાં આવ્યું હતું.
ઘરનો પડિયું પાણી અરે પોટલે પંદરે ભરત ગરડા માટે ધર્મે લગાડ ના મળે જ્યાં લોભ વહુજી. લખો લખો સોનાના સાંકળા તેમાં અમનો શું પહાડ વહુજી. સહસ્ત્ર માતાનો આપણે એ ગાય ના તોડી ન લાગે. ઘડી એક વર્ષ જો વાગજે રે લો, અરે માતાનો નેહ બારે માસ રે. હવે આવડશે. જનનીની ઓ જનનીની જોડ સખી નહીં જડે રે લો, જનનીની જોડ સખી, જનનીની જોડ સખી, જનનીની જોડ સખી નહીં જડે રે લો. સવાર પડે, મામેરાની તૈયારી થાય. બાપ કે કુંવર, તું તારા સાસુ પાસે જઈને પહેરામણીની યાદી તો લઈ આય, આપણે આપવાનું શું છે? અરે કે આપણે લાયા શું છે, શું આપવાનું? તું યાદી તો લઈ આય. હા, યાદી તો લઈ આય, યાદી તો લઈ આય. અને કુંવર યાદી લેવા જાય. સાસુ તો ગુસ્સામાંથી એને ના આપ્યું, પણ કુંવર તો બહુ નસીબવાલી હતી, કેમ કે એને વડસાસુ પણ હતી. આટલી મોટી યાદી આપી, શું કરે કુંવર? હા, દુઃખી થતા થતા આર્ત સ્વરે પિતાજી પાસે. બસ આજનો જે આ કાર્યક્રમ હતો, આપણા ગુજરાતની અને ખાસ કરીને vadodaraની માણાખ્યાન પરંપરા, કે જે vadodaraના એવા મહાકવિ, અદ્વિતીય આખ્યાનકાર, આખ્યાન શિરોમણી પ્રેમાનંદ દ્વારા આ કલાને જે વેગ મળ્યો, એ પછી પ્રેમાનંદ પછી ઘણા આખ્યાનકારો થયા અને મારા પરમ પૂજ્ય પિતાશ્રી અને ગુરુજી પૂજ્ય શ્રી ધાર્મિકલાલજી પંડ્યા, મારા દાદાજી પૂજ્ય શ્રી ચુનીલાલજી પંડ્યા દ્વારા વારસામાં મળેલ આ માણાખ્યાન પરંપરાનો આ કાર્યક્રમ નરસિંહ મહેતાના જીવન પર આધારિત કુંવરબાઈનું મામેરું આખ્યાન આજે હરણી ખાતે સંગમ સોસાયટીના આ હોલમાં અમે રજૂ કર્યું. આ કાર્યક્રમનો હેતુ ગઈકાલે એટલે કે 10મી ઓગસ્ટે ભારતીય સંગીતના ભીષ્મ પિતામહ, હા, ચતુર પંડિત એવા શ્રી વિષ્ણુનારાયણજી ભાતખંડેજીને સ્વરાંજલિ, હા, અને એમના જન્મદિવસે એમના સંગીત દ્વારા જે કંઈક પ્રાપ્ત થયું છે પ્રસાદી રૂપે આજે એમની સમક્ષ રજૂ કરવા માટેની એક તક મળી એમના આશીર્વાદથી, અને આપણે સૌ એમના ઋણી છે. આ કાર્યક્રમ એ ઋણ તો આપણે ક્યારે બી ચૂકવી નથી શકવાના, પણ એ મહાન પંડિતને નમસ્કાર કરી આના સમગ્ર કાર્યક્રમ એમના ચરણોમાં અર્પણ કરીએ છીએ. અને ખાસ કરીને ગુજરાતની આ પ્રાચીન પરંપરાની આ કાર્યક્રમ આ સંસ્થા ખાતે, આ સોસાયટી ખાતે જે યોજાયો એમાં બે બહેનોનો મુખ્ય ફાળો છે. એમને હું વંદન કરું, અભિનંદન આપું અને આવા નવા કાર્યક્રમો સમાજમાં સંસ્કૃતિના સિંચન માટે, સાહિત્યના સિંચન માટે, લોકસંગીતના સિંચન માટે, હા, વારંવાર થતા રહેવી એવું હું પહેલ કરું છું. આપ સૌને આગ્રહ કરું છું. નમસ્તે, અસ્તુ. હું મયંક ધાર્મિકલાલ પંડ્યા.
મારું નામ પ્રેક્ષા પંડ્યા છે અને અમે અલકાપુરીથી આવ્યા છે. હું ને મારી ડોટર બે જણા આવ્યા છે. ગઈકાલે અમે ન્યૂઝપેપરમાં આના વિશે વાંચ્યું હતું, એટલે આ પ્રોગ્રામ અટેન્ડ કરવા માટે અમે સ્પેશિયલી આવ્યા અને ખૂબ આનંદ થયો છે, અતિશય આનંદ થયો છે. એમ કે શું પુણ્યકર્મ કર્યા છે કે આજે અમે અહીંયા આગળ છે. જેમણે ઓર્ગેનાઇઝ કર્યું છે, અમે મેડમને, ડૉક્ટર લતા સોની મેડમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને આ મોકો મળ્યો. Thank you so much.
હાલમાં સંગમ સોસાયટીનો કોમન પ્લોટ છે અને અહીંયા આગળ માન ભટ્ટ આપણા જે કથાકાર હતા એમનું આજે 10મી ઓગસ્ટે એમની આજે જન્મજયંતિ છે અને તે નિમિત્તે આજે અહીંયા પ્રદ્યુમનભાઈ પંડ્યાને બોલાયા છે અને જેમ કુંવરબાઈનું મામેરું નરસિંહ મહેતાજીએ જે કરેલું એ આખ્યાન આખું અહીંયા એમને સંભળાયું છે અને એકદમ ભક્તિમય વાતાવરણ બનાવી દીધું છે. આખી સંગમ સોસાયટીના બધા સભ્યો આવ્યા છે અને દરેક સભ્ય આજે ભક્તિમય થઈ ગયા છે. અને આજે આપણે અભિમાન લેવા જેવું છે કે આજે સંગમ સોસાયટીમાં આવી રીતના આપણા જે ગુજરાતી કલ્ચર છે એને આગળ લાવવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને જે આપણે કહીએ છીએ જય જય ગરવી ગુજરાત, તો જય જય ગરવી ગુજરાત ક્યારે થશે કે જ્યારે હવે આપણે આવા કલાકારોને આપણે બોલાવીશું, આપણી સોસાયટીઓમાં, આપણા પ્રાંગણોમાં બોલાવી અને આપણે એમને આવા પ્રોગ્રામ કરાવીશું અને આપણા જે બાળકો છે એમના બી અંદર આપણે આ રીતનો આ પ્રોગ્રામોનું જે આખ્યાન જે છે સંભળાવીશું ત્યારે એમને આપણી જે છે ગુજરાતની ગરવી ગુજરાતની મહિમા ત્યારે ખબર પડશે. એટલે ફરીથી હું જે અંદર આખ્યાનકાર છે પ્રદ્યુમનજીનો ખૂબ ખૂબ આભાર માનું છું તથા લતાબેન અને અમીબેન જેમણે આખો પ્રોગ્રામ કર્યો છે તેમનો પણ આખી સોસાયટી વતી આભાર માનું છું અને બાબાભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે પણ એ લોકોને સારો સપોર્ટ કર્યો. Thank you. જય જય ગરવી ગુજરાત. જય જય ગરવી.
આપનું શુભ નામ?
મારું શુભ નામ જતીનભાઈ શાહ.
આ પ્રોગ્રામની અંદર ગુજરાતી ભાષાનું માધુર્ય, પ્રેમરસ, કરુણારસ, ઓહો હો હો, આપણી માતૃભાષાની અંદર આટલું બધું સાહિત્યનો ખજાનો છે એ ખરેખર આજે મને આ માણભટ્ટના માધ્યમ દ્વારા મને જાણવા મળ્યું. અને ખરેખર એમ કહેવાય કે માતા માતૃભૂમિને માતૃભાષાનું શું મહત્ત્વ છે એ આજે આ વ્યાખ્યાન દ્વારા એમનું ઉજાગર કરવામાં આવ્યું. કેટલું બધા દ્રષ્ટાંતો આપે એમને. ગુરુ હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબથી માંડીને નરસિંહ મહેતા, પ્રેમાનંદ અને આવા મહાન કવિઓ અહીંયા થઈ ગયા એ આપણું. અને એમાંય vadodaraની ભૂમિ પર માણભટ્ટ દ્વારા ગુજરાતી વ્યાખ્યાન જેને કહેવાય એની ગરિમા સૌ પ્રથમ વિશ્વને આ vadodaraની ભૂમિ આપી અને આપણી vadodaraની ભૂમિમાં મહાકવિ પ્રેમાનંદ થઈ ગયા અને આજે પણ એમની વંશાવલી ચાલુ છે. ખરેખર આપણા બધાના માટે ગૌરવની વાત છે. ભારતીય સંસ્કૃતિની ધરોહર એટલે જ ભારતીય સંસ્કૃતિની ધરોહર એટલે સાહિત્ય, સંગીત અને કલા, આ ત્રણે ત્રણ વસ્તુ એની સાથે સાથે સ્પિરિચ્યુઆલિટી, ફિલોસોફી, ધાર્મિકતા, મધુર રસ, કડવો રસ, આ બધું જ જેને કોમ્બિનેશન કહેવાય ને એ માણભટ્ટના માધ્યમ દ્વારા આજે મહાસરસ્વતીની કૃપાથી અસ્ખલિત પ્રવાહથી વહી રહ્યું છે. અને મને કહેતા બહુ આનંદ થાય છે કે આજે પણ આવા યુગની અંદર, આધુનિક યુગની દોડ, પશ્ચિમની સંસ્કૃતિની અંદર પણ આજે આપણી ગુજરાતી ભાષા પ્રત્યેનો આટલો અહોભાવ છે એ બતાવે છે કે આવતીકાલનું ભારતનું ભાવિ ખૂબ ઉજળું છે અને એમાંય ગુજરાતથી એની શરૂઆત થશે એ કહેતા મને ખૂબ આનંદ થાય છે. આજે vadodaraની ભૂમિ પર આવું સુંદર અને કેવું બધી વાત કરી, ગીતા, ઉપનિષદ, વેદ, રામાયણ, મહાભારત, કર્તવ્ય ભાવ, કર્મભાવ, કળા, લીલા, કેટલી બધી વસ્તુઓ એમને આવરી લીધી. પાનબાઈનો પ્રસંગ કયો, ગંગાબાઈ, ગંગા સતીને પાનબાઈના પ્રસંગથી આખી ભક્તિની એક સરવાણી ફૂટી નીકળી. કોણ જાણે કેટલા બધા ગુજરાતની અંદર સંતો મહંતો થઈ ગયા. એની બધી વાત એમને સંગીતમાં કહી, ગાયકીમાં કહી અને પણ કર્ણપ્રિય. એમાં શાસ્ત્રીય સંગીત હતું, લોકગીત હતું, અખાના છપ્પા પણ હતા, ભાલ કવિ સુધી તે પહોંચી ગયા. એવું લાગ્યું કે 500 વર્ષ, 700 વર્ષનું પાછું ગુજરાત ફરી પાછું જાગૃત થયું.
મારું નામ વિરેન્દ્ર પંચાલ, હું પ્રોજેક્ટ કન્સલ્ટન્ટ છું. અહીંયા મારી ઓફિસ છે વિશ્વકર્મા કન્સલ્ટન્સી સર્વિસીસ અને સંગમમાં રહું છું. સંગમના જે બહેને આ આયોજન કર્યું છે અને એમનો તો ખૂબ ખૂબ આભાર માનું એટલો ઓછો છે. અને સંગમના લોકો પણ કેટલા જાગૃત છે સાહેબ સાહિત્ય પ્રત્યે. એમને કહ્યું સાહિત્ય, સંગીત અને ગીત નથી એ જીવન પશુ સમાન છે. તો આપણે ચાલો આજે માનવમાંથી મહામાનવ અને મહામાનવમાંથી દેવતા બનવાની આજે યાત્રા છે એમાં આપણે સહભાગી બનીએ.